જય શ્રી કૃષ્ણ મારા દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, આજની તારીખ 5 નવેમ્બર અને બુધવાર. મિત્રો, જામનગર હાપા યાર્ડમાં જીરાની હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે ભાઈ. અને કાલના ઓછામાં ઓછા ભાવ જોયા ને મિત્રો, વિડીયો જોયો ને તમે, 3905 રૂપિયા ભાઈ. ભાઈ, આજે 4000 રૂપિયા થઈ ગયા તો કેવી મોજ આવી ગઈ મારા દર્શક મિત્રોને, ખેડૂત મિત્રોને, મોજે દરિયા થઈ ગયા ભાઈ. ભાઈ, 4000 રૂપિયા થયા એવી આશા આપણે રાખીએ. હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયેલું છે. લાઈવ વિડીયોના માધ્યમથી બજાર ભાવ વિશેના માહિતી મેળવશું. અને આવકની વાત કરીએ તો ભાઈ, આવક તો કંઈક 1000-1200 ગુણીની આવક દેખાઈ રહી છે અંદાજિત. ચાલો મિત્રો, બજાર ભાવ જાણીએ. મિત્રો, 3730 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો, 3730 રૂપિયા. કયો માલ છે ભાઈ આ? હા ભાઈ, વાહ ભાઈ વાહ, 3730 રૂપિયા, વાહ ભાઈ વાહ. માલ તો જુઓ ભાઈ, 3730 રૂપિયા, 3730 રૂપીઝ माल का रेट हुआ है दोस्तों। माल देखिए ભાઈ. મિત્રો, આપણે એક માલ જોવા જઈ રહ્યા છીએ. હરાજીનું કામકાજ તો થોડુંક આગળ વહેલું ચાલુ થઈ ગયું, તો એક વખત આપણે જાણકારી મળી છે. આ માલ છે મિત્રો, 3775 રૂપિયા ઓછામાં ઓછો ભાવ થયો છે, 3775 રૂપિયા. માલ જુઓ મિત્રો, 3775 rupees, 3775 rupees माल का रेट हुआ है दोस्तों। जामनगर बाजार में जीरा की डिमांड बढ़ गई है दोस्तों। अब कम भाव में तो आपको नहीं मिलेगा दोस्तों। माल देखिए, 3775 રૂપિયા માલનો ભાવ થયો છે. અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ થયો છે. ચાલો મિત્રો, આગળ વધીએ.
36 35.
3635 થઈએ. સાંભળ્યો ને ભાઈ? ભાઈ ભાઈ,
45, 50, 50,
36 36.
36 50.
3650 ભાઈ ભાઈ.
ગેરંટી એક હરખું જ બધું.
આગળ વધવામાં છે, જોઈએ શું ભાવ થાય છે આનો. ચલો, 3650 એ પહોંચેલું છે.
36 50.
હાલો સાહેબ, હાલો.
36 50, 55, 55.
હાલો ઉર્મિલ, હાલ.
કાળુ મહારાજના બાજુમાંથી છે.
3665 રૂપિયા लोग किया है दोस्तों। 3635 रुपीज़ माल का रेट हुआ है, 3635 रुपीज़। चलिए माल देखते हैं भैया। આ માલ જુઓ મિત્રો, 3635 રૂપિયા.
3500.
ભાઈ ભાઈ, 3635 રૂપિયા માલનો ભાવ થયો છે આનો. કેમ છે માલ જોયો ને ભાઈ? ભાઈ, 3635 રૂપીઝ.
3650.
હે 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 હે, વાહ ભાઈ વાહ.
3650.
3650,
હાલો રૂપિયા 3650. 55, 60, 65, 65, 65, વાલી બાજુ 65.
હાલો કરો ભાઈ, હાલો હાલો.
3665 રૂપિયા માલનો ભાવ થયો છે, 3665 રૂપિયા. આ માલ જો મિત્રો, 3665 રૂપિયા માલનો ભાવ થયો છે. 3665 रुपीज़ माल का रेट हुआ है दोस्तों। माल देखिए, 3665 રૂપિયા. વાહ ભાઈ વાહ.
35, 40, 35, 40, 35, 40.
3665.
હવે કઈ તમારે રિવર્સ આવવાનું નથી, ઉપાધિ નથી.
મિત્રો, મેં કાલે આપને વાત કરેલી હતી, શું વિચાર્યું એનું? કોઈ જોર જોર જબરદસ્તી નથી, જેને ઈચ્છા હોય એની વાત છે, ઈચ્છાની વાત છે. સારા કર્મની અંદર ભાગીદાર મારા પાર્ટનર બનો, ફક્ત 10 રૂપિયાના ડોનેશનથી મિત્રો. અને મિત્રો, કોઈ જોર જબરદસ્તી નથી, જેને દેવું હોય એની જ વાત છે. મારો ક્યુઆર કોડ નાખેલો એ પોસ્ટમાં, અને એ જો ક્યુઆર કોડ ન મળે આપને તો પછી મારા નંબર ઉપર જ તમે ડોનેશન કરી શકો છો. પણ મહેરબાની કરીને મિત્રો, કોઈ એ ખરાબ કોમેન્ટ કરવા નહીં, ખરાબ કોમેન્ટ કરવા નહીં. ખરાબ કોમેન્ટ કરશો તો ભાઈ તમે તમારા નેચરનું
55,
એના ઉપરથી આઈડિયો આવે, માણસના શબ્દો ઉપરથી કે ભાઈ કઈ ટાઈપના છે એમ કે, તો ખરાબ કોમેન્ટ ન કરવી.
65.
દરેકની અંદર ઈશ્વર વસેલું છે, તમારામાં, મારામાં, બધામાં, જીવમાં, દરેકમાં ઈશ્વર વસેલું છે. ઈશ્વર કયા રૂપમાં હોય છે કોઈને ખબર નથી હોતો. આપણે સવારના ઉઠીને મંદિરે જતા હોઈએ, દેવ દર્શન કરતા હોઈએ, પણ ઈશ્વર આપણા બાજુમાં જ છે, મનુષ્યના રૂપમાં જ હોય છે, દરેક જીવ જંતુઓના રૂપમાં જ હોય છે ઈશ્વર. ઈશ્વર દરેક તત્વની અંદર ઈશ્વર છે ભાઈ. એટલે તમે મને ખરાબ કોમેન્ટ કરો ને હું તમને બે શબ્દ કહું તો પછી ભાઈ સારું ન કહેવાય, ઈચ્છાની વાત છે.
આપણે ઓછામાં ઓછા ભાવ જોઈએ, ઓછામાં ઓછો 3775 રૂપિયા.
3500.
આ આગળ બીટ ચાલી રહી છે. 3500 એ પહોંચેલો છે ભાવ,
3500.
3500 રૂપિયા.
3500. 3500 રૂપિયા. 5 હવે નીકળ 5 10 15 20 25 30 45 45 50 50 60 65 70 80 85 90 50 5 10 15 20 15 36 15 20 20 36 20.
3620 ભાવ પહોંચેલો છે ભાઈ. ભાઈ
40 40 36 40 36 40 45 50 50 60 65 70 80 95 90 35 8 3700.
3640,
3700. 3800.
3700. તો મિત્રો બજાર ભાવ નીચે જવાના છે નહીં હો ભાઈ, નોટ રાખજો વાત.
5 35 છે.
હમણાં જરીક તેજીનો માહોલ છે જીરાની અંદર.
35 એસબી. જયભાઈ જયભાઈ આવી જાવ રસોડામાં.
3705 રૂપિયા માલનો ભાવ થયો છે. 3705 रुपीज़ माल का रेट हुआ है। 3705 रुपीज़ माल का रेट हुआ है। देखिए दोस्तों, माल देखिए, 3705 રૂપિયા ભાઈ. ભાઈ
36 5 10 15 20 25 30 5 40 45 40 36 40 જોવાનું નથી. 36 40 45 50 55 60 65 65 હવે જોઈ લ્યો 65 75 75 80 5 37 5
3705. हालो भाई, लॉक किया जाए दोस्तों। 3705 रुपीज़। ये वकल भी हमने देखा है 3705 रुपीज़। और ये आगे भी देखिए 3705 रुपये माल का रेट हुआ है। माल देखिए दोस्तों, 3705 रुपीज़ माल का रेट हुआ है दोस्तों।
3500.
3705 રૂપિયાનો બીજો વકલ છે ભાઈ.
હવે 34 50 વાકા. ના ના 3 8 55 60 5 70 80 85 90 95 95 35 5 10 15 20 25 30 45 45 50 50 35 50
3550,
3600
3600 ભાઈ. ભાઈ ડાયરેક્ટ 50 રૂપિયા ઠેકડો.
3600 3600 3600.
વાહ ભાઈ વાહ. 3600 રૂપિયા, 3600 રૂપિયા માલનો ભાવ થયો છે. 3600 રૂપિયા, 3600, 3600 રૂપીસ માલ का રેટ હુઆ હે દોસ્તો. 3600 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. માલ જુઓ ભાઈ. ભાઈ 3600 રૂપિયા.
65 65
3665,
36 65
3665 भाई भाई, 3665 रुपीज़ आगे बढ़ने में है दोस्तों।
70 75 મોહન.
3670 રૂપિયા માલનો ભાવ થયો છે. 3670 રૂપિયા, 3670 રૂપીઝ. આ માલ જુઓ મિત્રો, 3665 રૂપિયા માલ જુઓ ભાઈ ભાઈ. 3700 રૂપિયા, 3700 રૂપિયા માલનો ભાવ થયો છે. 3700 રૂપિયા માલ જોઈએ ભાઈ. આ માલ જુઓ મિત્રો, 3700 રૂપિયા ભાવ થયો છે માલનો. 3700 રૂપીસ માલ का रेट हुआ है। 3700 રૂપિયા, 3700 રૂપીસ માલ का રેટ હુઆ है દોસ્તો. તો મિત્રો, જે કંઈ આપણે કાર્ય કરી રહ્યા છે સારું કાર્ય, એની અંદર મારા પાર્ટનર બનો અને ફક્ત 10 રૂપિયાના ડોનેશનથી પાર્ટનર બનો. મારી ફેમિલી આપને રિક્વેસ્ટ કરું છું. કોઈ મિત્રો ભીખ નથી માગતો અને ભગવાન ના મગાવે કોઈ દી, ભલે સાધુનો દીકરો છું પણ ભીખ નથી માગતો. આપને એક જે કાર્ય કરું છું એની અંદર સહભાગી બનાવવા માટેની અપીલ કરું છું.
40 40 40 40 40 40 40 45 50
ઈચ્છાની વાત છે ભાઈ, ફક્ત 10 રૂપિયાના ડોનેશનથી કોકનું ભલું થતું હોય તો શું વાંધો છે, કરાય મિત્રો.
95, 90 90 90 90 3700 5 20 37 20 37 20
કોઈ 1000 2000 રૂપિયાની વાત નથી કરતો હું, ફક્ત 10 રૂપિયા. 3720 રૂપિયા ભાઈ ભાઈ,
30 35 45 40 40 40 37 40
3740 રૂપિયા,
37 40. હાલો ભાઈ, શક્તિ
3740 રૂપિયા માલનો ભાવ થયો છે.
પાણી ઉપર રાખીને લઈ લો.
3740 રૂપિયા ભાઈ ભાઈ. એક મિનિટ, તમારું નામ તો કયો ભાઈ?
હસમુખ જે મોલિયા.
હસમુખભાઈ જેમોલિયા ઓપ્શનર છે ભાઈ. આ અત્યારે એમના પગલાં જ્યારથી પડ્યા છે ને આપણે આ જીરા બજારની ઓપ્શનની અંદર, તો ભાવ વધી ગયા છે ભાઈ. તમારા ખૂબ સારા શુભ પગલાં છે ભાઈ. અમારા ખેડૂતના તરફથી ધન્યવાદ આપને, આપના પગલાં પડ્યા છે અને ખરેખર બજાર ઊંચું ગયું છે. 3740 રૂપિયા માલનો ભાવ થયો છે. 3740 રૂપીસ માલ का રેટ હુઆ હે દોસ્તો.
3700 3700. હા, 5 10 15 20 36 5 10 15 20 25 30 50 36 25 2 છૂટા 30 35 40 45 50, 55, 60, 65, 70, 70, 70, 36, 70. 75, 80, 85, 90, 90, 90, 90, 90. આપણે 3700 પહોંચી ગયા હતા. 3690.
3690, 3690, 3690,
95, 3700.
3700 રૂપિયા ભાઈ ભાઈ.
3700. શક્તિ.
3700 રૂપિયા માલનો ભાવ થયો છે. 3700 રૂપીસ માલ का रेट हुआ है दोस्तों।
હા લાલભાઈ, કામ કરો,
माल देखी दोस्तों, 3700 રૂપીસ માલ का रेट हुआ है।
જટા જટી નતા કામ
આ સાહેબ હાલો, એક ઓલું 50 લઈ લ્યો.
મિત્રો, જામનગર હાપા યાર્ડમાં જીરાની હરાજીનું કામકાજ અહીં સમાપ્ત થાય છે મિત્રો, અને બજાર ઓછું રહ્યું છે. પણ કાલના કમ્પેરિઝનમાં મિત્રો આમ વાત કરીએ તો ઓછામાં ઓછો આજનો બજાર છે 3775 રૂપિયા થયો છે. પણ સામે જે કાલ જે ક્વોલિટીનો માલ હતો એ ક્વોલિટી જોવા મળેલ નથી મિત્રો. એટલે જે ક્વોલિટી હતી, એટલે આજે એને બી ગ્રેડની ક્વોલિટી કહી શકાય. કાલે એ ગ્રેડની ક્વોલિટી હતી, એના 3905 રૂપિયા માલના ભાવ થયા હતા. અને આજે એવી ક્વોલિટી છે ને, આજે બી ગ્રેડની ક્વોલિટી હતી અંદાજિત મારા હિસાબે હું તમને કહું છું. પણ એ ગ્રેડ ને બી ગ્રેડ એ હું મારા તરફથી કહું છું. બાકી એવો કોઈ માલ હતો નહીં કે જેના ઓછા ભાવ થાય કાલ જેટલા. કાલે માલ એવો બેસ્ટ હતો માલ મિત્રો, મશીન ક્લીનર માલ હતો, ચોખ્ખો માલ, હવા કે ભેજ વગરનો માલ હતો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. અને જે આપને ડોનેશનની વાત કરી છે, જરીક મગજમાં વિચારજો અને ખરાબ કોમેન્ટ કરવાથી પહેલાં પણ 10 ફેરે વિચારજો મિત્રો. ફક્ત 10 રૂપિયાના ડોનેશનથી આપ સારે કાર્યની અંદર ભાગીદાર બની શકો છો મિત્રો. આ તો એક ચાલતી બસ છે, પકડીને બેસી જવાનું છે. બસ નીકળી ગયા પછી કાંઈ ન થાય. એમ તો દર મહિનામાં એક ફેર બસ આવશે હો. અને આ કેસેટ તો હું કાયમી વગાડવાનો જ છું મિત્રો, તો ચિંતા ન કરતા ને ખોટું ન લગાડતા. કોઈ ખોટું લાગ્યું હોય તો માફ કરજો. તો કાલે પાછા આપણે મળશું. જય જવાન, જય કિસાન મિત્રો.